નમસ્કાર, આપ જોઈ રહ્યા છો we are live. ઓફબીટમાં ખાસ કાર્યક્રમમાં હું છું જીગર. મિત્રો, આજે પચીસ ડિસેમ્બર એટલે કે નાતાલ. આપ સૌને નાતાલ પર્વની શુભકામનાઓ. ભગવાન ઈસુની જન્મ જયંતિ તરીકે આ પર્વ ઉજવવામાં આવે છે. આ તહેવાર સમગ્ર વિશ્વમાં એક સાથે એટલે કે પચીસ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે ચર્ચોને રોશની અને ફૂલોથી શણગારવામાં આવે છે. આ તહેવાર સાથે ઘણી પરંપરાઓ પણ જોડાયેલી છે, જેમ કે ક્રિસમસ ટ્રી, સાન્તાક્લોઝ વગેરે. નાતાલની ઉજવણી કેવી રીતે અને ક્યાંથી શરૂઆત થઈ તે વિશે બહુ ઓછા લોકો જાણે છે. આજે જાણીશું તેની સાથે જોડાયેલી ખાસ વાતો. ક્રિસમસ પચીસ ડિસેમ્બરે જ શા માટે ઉજવવામાં આવે છે અને તેની શરૂઆત કેવી રીતે થઈ તે અંગે ખ્રિસ્તી સમુદાયમાં વિવિધ માન્યતાઓ પ્રચલિત છે. આવી જ એક માન્યતા અનુસાર ઈસવીસન પૂર્વે ત્રણસો ને છત્રીસમાં રોમના રાજાએ પચીસ ડિસેમ્બરે નાતાલની ઉજવણી શરૂ કરવાનું કહ્યું હતું અને થોડા સમય પછી ખ્રિસ્તીઓના સર્વોચ્ચ ધાર્મિક નેતા પોપ જુલિયસે સત્તાવાર રીતે પચીસ ડિસેમ્બરે ભગવાન ઈસુનો જન્મદિવસ ઉજવવાની જાહેરાત કરી. ત્યારથી દર વર્ષે પચીસ ડિસેમ્બરે આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ક્રિસમસ એક એવો તહેવાર છે જે માત્ર ખ્રિસ્તી સમુદાયના લોકો જ નહીં પરંતુ તમામ ધર્મના લોકો પણ ઉજવે છે. સમગ્ર વિશ્વમાં ક્રિસમસનો ઉત્સાહ જોવા મળતો હોય છે. આ દિવસે લગભગ તમામ દેશોમાં રજા પણ હોય છે. આ દરમિયાન અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. નાતાલને મોટો દિવસ પણ કહેવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મગુરુઓ આ દિવસે વિશેષ પ્રાર્થના કરે છે અને લોકોને સુખ, શાંતિ અને પ્રેમથી જીવવાની પ્રેરણા આપે છે. ચર્ચોમાં ક્રિસમસની તૈયારીઓ અગાઉથી જ શરૂ થઈ ચૂકી હોય છે. ક્રિસમસના કેટલાક દિવસો પહેલા ખ્રિસ્તી સમુદાયો દ્વારા કેરોલ્સ, ખાસ રીતે ગીતો જે છે તે ત્યાં આગળ રજૂ કરવામાં પણ આવે છે અને પ્રાર્થના પણ કરવામાં આવે છે. દરેક ચર્ચમાં ભગવાન ઈસુના જન્મને લગતી ટેબ્લો સજાવવામાં આવે છે. ચોવીસ અને પચીસ ડિસેમ્બરની રાત્રે વિશેષ પ્રાર્થના યોજવામાં આવે છે અને ધાર્મિક ગીતો ગાવામાં આવે છે. બીજા દિવસે લોકો એકબીજાને ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવે છે. નાતાલ એટલે જગતના મુક્તિદાતા ભગવાન ઈસુનો જન્મદિવસ. આ દિવસ એક મહાન પર્વ એટલે કે નાતાલ. આ પર્વ આખા જગતમાં વિભિન્ન પ્રાંતોમાં ઉજવણી કરવામાં આવે છે. નાતાલ પર્વ વિશેના ઉલ્લેખની વાત કરીએ તો ખ્રિસ્તીઓ વર્ષોથી ઈસુના જન્મદિવસને નાતાલ તરીકે ઉજવે છે. આ ઉજવણી સાથે ઘણા બધા રીત રિવાજો પણ જોડાયેલા છે. એનાથી આપણને થશે કે એ રીત રિવાજોનો ઈસુના જન્મ સાથે શું સંબંધ છે.
સાન્તાક્લોઝની દંતકથા પ્રમાણે જાણીએ તો સાન્તાક્લોઝ તરીકે આપણે જેને ઓળખીએ છીએ એનો ઉપયોગ ઓગણીસો ને એકત્રીસમાં એક જાહેરાતમાં કરવામાં આવ્યો હતો. ઉત્તર અમેરિકાની સોફ્ટ ડ્રિંક્સની એક કંપનીએ નાતાલ દરમિયાન એ જાહેરાત બનાવી હતી. લાલ કપડાં, સફેદ દાઢી અને ગુલાબી ગાલવાળો એ હસમુખો ચહેરો ઘણો જ પ્રખ્યાત થઈ ગયો. બ્રાઝિલમાં રહેતા અમુક લોકોએ ઓગણીસો પચાસના દાયકામાં સાન્તાક્લોઝને બદલે ગ્રાન્ડપ્પા ઇન્ડિયન નામનું પાત્ર ઊભું કર્યું. એના વિશે એક પ્રોફેસર જણાવે છે કે સાન્તાક્લોઝે ગ્રાન્ડપ્પા ઇન્ડિયનને પાછળ પાડી દીધો. તેણે બાળ ઈસુને પણ પાછળ પાડી દીધા અને ડિસેમ્બર પચીસે રાખવામાં આવતી મિજબાનીનો મુખ્ય પાત્ર પણ બની ચૂક્યું હતું. શરૂઆતના બસો વર્ષ દરમિયાન સંત મહાત્માનો જન્મદિવસ મનાવવાનો સખત વિરોધ પણ ઉઠ્યો હતો. ભગવાન ઈસુના જન્મદિવસને પણ એ જ લાગુ પડતું હતું. શા માટે? કેમ કે ખ્રિસ્તીઓ જન્મદિવસની ઉજવણીને જુઠ્ઠા ધર્મના રીત રિવાજ તરીકે ગણતા હતા. એમાં તેઓ કોઈ પણ રીતે ભાગ લેતા ન હતા. ખરું જોવા જોઈએ તો ઈસુના જન્મની તારીખ બાઇબલમાં ક્યાંય આપવામાં નથી આવી. પ્રખ્યાત રોમન ધર્મ અને શિયાળામાં આવતો સૂર્યપૂજાનો તહેવાર કેથલિક ચર્ચ માટે નડતરરૂપ હતા. ચર્ચ એને દૂર કરીને પોતાનું વર્ચસ્વ જમાવવા ચાહતું હતું, એટલે જન્મદિવસની ઉજવણી સામે ખ્રિસ્તીઓના સખત વિરોધ છતાં કેથલિક ચર્ચે ચોથી સદીમાં નાતાલની શરૂઆત કરી. એક લેખકે પોતાના પુસ્તક ક્રિસમસ ઇન અમેરિકામાં લખ્યું છે કે દર વર્ષે ડિસેમ્બર સત્તરથી જાન્યુઆરી એક સુધી મોટાભાગના રોમના લોકો ખાતા પીતા, મજા માણતા, સરઘસ કાઢતા અને બીજા તહેવારો ઉજવતા. એમ કરીને પોતાના દેવી દેવતાઓની ભક્તિ કરતા. રોમન લોકો ડિસેમ્બર પચીસના રોજ અજય સૂર્યનો જન્મદિવસ ઉજવતા હતા. એ જ દિવસે નાતાલની શરૂઆત કરવામાં આવી. ઘણા રોમન લોકોને સૂર્યનો જન્મદિવસ ઉજવવાને બદલે ઈસુનો જન્મદિવસ ઉજવવા માટે મનાવી લીધા હતા. સાન્તાક્લોઝ એ બાયોગ્રાફી પુસ્તકના લેખકે જણાવ્યું કે રોમનો શિયાળાના તહેવારો સાથે જોડાયેલી દરેક બાબતોને હજુ પણ આનંદ માણતા હતા. હકીકતમાં તેઓ જૂના રીત રિવાજોને નવા તહેવારોના રૂપમાં ઉજવવા લાગ્યા. નાતાલની ઉજવણીમાં એક સંદેશો મહત્વનો છે. આપણે સૌએ પ્રત્યેક જીવન પ્રત્યેક આદર અને સન્માનની ભાવના વિકસાવવી જોઈએ. આપણા પાડોશીઓ સાથે પ્રેમભાવ રાખીએ, ગરીબોની મદદ કરીએ, બીમારીઓની ખબર અંતર લઈએ અને અપંગ, લાચાર વૃદ્ધોની સેવા કરીએ અને આ રીતે જ આપણે નાતાલને ઉજવીએ. આપણા ઘરના સર્વ મળીને પ્રાર્થના કરીએ અને સાચા હૃદયથી આપણા ગુનાઓની માફી માગીએ, એવો પશ્ચાતાપ કરીએ કે જીવનમાં ભૂલોને ફરીવાર ન કરીએ અને એકબીજાથી છલકપટની ભાવનાને દૂર કરીએ. પ્રેમભર્યું જીવન, પવિત્રતા અને શાંતિથી જીવન જીવીએ. આ પવિત્ર પર્વની વધામણાથી હૃદયથી એકબીજાને આપીએ તો નાતાલની ઉજવણી એ સાચા અર્થમાં હૃદયપૂર્વકની ઉજવણી કહેવાય.
કદાચ નાતાલના દિવસની પસંદગી એટલા માટે કરવામાં આવી હશે કારણ કે ભગવાન ઈસુ ખ્રિસ્ત દ્વારા ઐતિહાસિક રોમન તહેવાર અથવા તો સૂર્ય ઉત્તર ગોળાર્ધમાંથી શિયાળાના સમયે વિષુવવૃત્તથી દૂરમાં દૂર જતો હોય તે દિવસથી ઉજવવાની શરૂઆત કરવામાં આવી. બરાબર નવ માસ બાદ આ તારીખ એટલે કે પચીસમી ડિસેમ્બર આવે છે. નાતાલની આધુનિક ઉજવણીમાં પ્રખ્યાત બનેલા રીત રિવાજોમાં ભેટ સોદાગોની આપલે, સંગીત, અભિવાદન પત્રિકાઓની આપલે, દેવળોમાં થતી ઉજવણી, ખાસ પ્રકારનું ખાણીપીણી, વિવિધ સુશોભનનું પ્રદર્શન જેમ કે નાતાલનું ઝાડ, લાઇટ વડે રોશની, તોરણો બાંધવા, એક જાતના લીલા રંગના વૃક્ષની સજાવટ અને ભગવાન ઈસુના જન્મનું દ્રશ્ય ઊભું કરવું, સાથે જ લાલ રંગો સાથે વૃક્ષનું સુશોભન વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવે. વધુમાં ફાધર ક્રિસમસ ઉત્તર અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને આયર્લેન્ડ સહિતના ઘણા બધા દેશોમાં સાન્તા ક્લોઝને નામે જાણીતું ઘણા દેશોમાં એક દંતકથા જેવું કાલ્પનિક પાત્ર છે, જે આ દિવસે બાળકો માટે ભેટો લઈને આવે છે. ભેટ સોદાગોની આપલે ઉપરાંત અન્ય પાસાઓને કારણે નાતાલના તહેવારમાં ખ્રિસ્તી અને બિન ખ્રિસ્તી બંને ધર્મના આર્થિક ગતિવિધિનું પ્રમાણ ખૂબ જ મહત્વનું પણ બની જાય છે. દરેક વ્યક્તિ અંગ્રેજીમાં કોઈ પણ તહેવારની શુભેચ્છા આપવા માટે હેપી શબ્દનો ઉપયોગ કરતો હોય છે, પરંતુ નાતાલના તહેવારમાં દરેકને મેરી શબ્દથી વધાવવામાં આવે છે. મેરી શબ્દ જર્મની અને ઓલ્ડ ઇંગ્લિશનું સંયોજન છે, જેનો અર્થ થાય છે સુખી અથવા આનંદી. એટલા માટે લોકો ક્રિસમસ પર હેપી શબ્દનો ઉપયોગ કરે છે. માન્યતાઓ અનુસાર મેરી શબ્દ સોળમી સદીમાં અસ્તિત્વમાં આવ્યો, જ્યારે અંગ્રેજી ભાષાનો આરંભ થયો. ત્યાર પછી આ શબ્દ અઢારમી અને ઓગણીસમી સદીમાં ખૂબ જ પ્રખ્યાત થયો. ત્યારબાદ દરેક જગ્યાએ લોકો હેપ્પીના બદલે મેરી ક્રિસમસ બોલવા લાગ્યા. મળતી માહિતી અનુસાર પ્રખ્યાત સાહિત્યકાર ચાર્લ્સ ડિકલેરે મેરી શબ્દની શરૂઆત કરાઈ હતી. તેણે પોતાના પુસ્તક અ ક્રિસમસ કેરોલમાં મેરી શબ્દનો ઉપયોગ કર્યો. ત્યારબાદ બધાએ હેપ્પીના બદલે મેરી ક્રિસમસ બોલવાનું શરૂ કર્યું. આ પછી દરેક વ્યક્તિ મેરી ક્રિસમસ કહીને એકબીજાને મેરી ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવે છે. ક્રિસમસના દિવસોમાં જો આપણે આત્મિક સ્વરૂપના સ્થિર થઈને પરમેશ્વરને ચમકતા સિતારા સ્વરૂપે અર્થાત લાઇટ સ્વરૂપે પ્રેમથી તેમના પૂરા સમર્પણ ભાવથી યાદ કરીશું તો સાચા અર્થમાં ક્રિસમસની ઉજવણી ગણાશે. વિશ્વના મહાન ધર્મોમાં ખ્રિસ્તી ધર્મનું એક અલગ સ્થાન છે. આ ધર્મના સ્થાપક ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મના સંદર્ભમાં પચીસમી ડિસેમ્બરે સમગ્ર વિશ્વમાં નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવે છે.
ભગવાન ઈસુ ખ્રિસ્તને જીવન પર્યંત સમગ્ર વિશ્વને પ્રેમ, દયા, કરુણા, ક્ષમા જેવા પાયાના જીવનના મૂલ્યોનો સંદેશો આપ્યો. તેમના વિરોધીઓએ તેમના જીવનમાં અનેક વિઘ્નો ઊભા કર્યા, તેઓને અનેક કષ્ટો આપ્યા, પરંતુ સહનશીલતાની આ મૂર્તિએ આ કષ્ટોને સ્વસ્થતાપૂર્વક સહન કરીને સહનશીલતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ વિશ્વને પૂરું પાડ્યું. ભગવાન ઈસુ ખ્રિસ્તે તેમના જીવનના અંતિમ સમયે તેમના વિરોધીઓને તેમનો કાંટાળો તાજ પહેરાવ્યો, તેમના ઉપર પથ્થરો ફેંકવામાં આવ્યા અને અંતે ક્રોસ ઉપર ચડાવીને શરીર ઉપર ખીલા ઠોકી દીધા. આવી પરિસ્થિતિમાં પણ તેમના મુખમાંથી ઉદ્ગાર નીકળ્યા કે હે પ્રભુ, એમને માફ કરજો, કારણ કે તેમને ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે. ક્ષમા બક્ષવાનું, અપકારી ઉપર ઉપકાર કરવાનું કેવું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેમના જીવનમાંથી પ્રેરણા લઈને આપણે જો આ સહનશીલતાને ધારણ કરીને લોકોને માફ કરીશું, અપકારી ઉપર ઉપકાર કરીશું અને દુશ્મનોને પણ મિત્ર બનાવીશું અને સર્વને પ્રેમ કરીશું તો સાચા અર્થમાં ક્રિસમસની ઉજવણી કરી ગણાશે. ભગવાન ઈસુએ પરમાત્માને પ્રકાશ સ્વરૂપે માન્યા છે. ફેસ્ટિવલના દિવસોમાં આ પ્રકાશિત તારામાંથી પ્રેરણા લઈને જો આપણે આત્મિક સ્વરૂપમાં સ્થિર થઈને બધાને આત્મિક દ્રષ્ટિથી જોવાનો પ્રયાસ કરીશું તો બધા માટે સરળતાથી સમત્વનો, બંધુત્વનો તેમજ પ્રેમનો ભાવ કેળવી શકીશું. દર્શક મિત્રો, નાતાલ એ ધર્મના લોકો માટે પર્વ નથી, પરંતુ સર્વ લોકો માટે છે. આજના દિવસે ક્ષમા બક્ષવાનું, અપકારી ઉપર ઉપકાર કરવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ઓફબીટમાં આજના પ્રેરણાત્મક કાર્યક્રમમાં આ જાણકારી તમને કેવી લાગી તે આપ અમને જણાવી શકો છો. સતત સમાચારની અપડેટ માટે અમારી ચેનલ નંબર બસો ને ચુંબોતેર જીટીપીએલ સિવાય અમારી યુટ્યુબ ચેનલ અને વેબસાઇટ સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી શકો છો. ફેસબુક ઉપર પણ લાઇક કરી શકો છો. વીઆર લાઈવના ખાસ કાર્યક્રમ ઓફબીટમાં ફરી મળીશું પ્રેરણાદાયી વાતો સાથે. જોતા રહો વીઆર લાઈવ. આપ સર્વને નાતાલ તથા નવા વર્ષની સર્વ શુભેચ્છાઓ.